નમસ્કાર મિત્રો, એક પ્રકારની ખરાબ જીવાત એટલે ઉધઈ. જી હા, તમે ઉધઈથી તો જાણકાર જ હશો. આ ઉધઈ ઘરના કે ઓફિસના ફર્નિચરને કેટલું નુકસાન કરે છે તે તમે જાણો જ છો. જો સમયસર આ ઉધઈને અટકાવવામાં ન આવે તો ઘરને તેમજ ઘરના ફર્નિચરને ખૂબ જ નુકસાન થાય છે. જો તમારા ઘરે, ઓફિસમાં, કારખાનામાં, ફેક્ટરીમાં, ફાર્મ હાઉસમાં કે કોઈપણ જગ્યાએ ઉધઈ થઈ ગઈ હોય ને તો મોડું ના કરતા રોનક પ્રેસ કંટ્રોલનો વહેલી તકે સંપર્ક કરજો. આ લોકો ગમે તેવી ઉધઈ હશે, સો ટકા ખાતરીપૂર્વક ઉધઈના પ્રોબ્લેમને સાવ સોલ્વ કરી આપશે અને પ્લસમાં પાંચ વર્ષની વોરંટી પણ આપશે. અને હા, જો તમે ઘર, ઓફિસ, સ્કૂલ કે અન્ય કોઈ બાંધકામ કરાવવાના હોય તો પાઇપ ફિટિંગ કરાવવાનું ભૂલશો નહીં, જેથી ભવિષ્યમાં ઉધઈનો પ્રોબ્લેમ થાય તો એક જ જગ્યાએથી આખા ઘરમાં દવા પ્રસરી જાય. તો બાંધકામ વખતે આ વસ્તુ ભૂલાય નહીં હો, કારણ કે જો ઉધઈથી થતા નુકસાનને અટકાવવું હોય તો આ વસ્તુ તો કરાવવી જ પડશે. જો ઉધઈ થઈ ગઈ હોય ને તો મોડું ના કરતા રોનક પ્રેસ કંટ્રોલનો વહેલી તકે સંપર્ક કરજો. સૌરાષ્ટ્રમાં તેમજ ઓલ ગુજરાતમાં કોઈપણ વિસ્તારમાં કે કોઈપણ જગ્યાએ કામ થઈ જશે. અને આ રોનક પ્રેસ કંટ્રોલવાળાનો નંબર છે નવ્વાણું સાત પંચાણું પંચોતેર છ ઓગણએંસી.